હજી શિયાળામાં આલખર બહુ ટાઈટ પડે. લાય ઓલા ખોખા દેવા ગયો તો એને નીપજના પૈસા આયા ગણી જ લઉં, અહીંયા ગણવાય નહીં જો ટાઈટ વધારે પડે છે ને તે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37. એટલે માજી 37 પીસ કેટલા આવતા હશે? એટલે ભણવા નહીં ગયો ને એટલે એવું થાય જ તે. રેડી હવે ડોશી ગણી લીશે હું. 37 પીસી 49, 50. એટલે આ મજા વૈદ આવી ગયો, ઓલો 50 કીધો તો એટલે બધા વધારે આવી ગઈ. હા, એટલે ખિસ્સામાં લાગી દઉં, ડોશીને ખબર ન પડે. એ રેડી ગણશે. તૂટો આવશે ને તો દઈ દઈશ સવારમાં. હા, કઈ 50,000 આવ્યા છે કઈ. એ મારી પાસે થોડુંક ભણેલી છે ને એટલે આમાં મૂકી દઉં ને, ડોશી હવે રેડી ગણેલી છે એની રીતે. લાયા કાળા તલના ડબલા મૂકી દઉં. આ કાળા તલના ડબલામાં પૈસા જ મૂકી દીધા છે, દેખાતા નથી ને, પણ રાતના સોર બહુ આવે છે, દેખાતા જ નથી. લે લે, હું ઘડી ખોઈ દઉં. તારે મજા બહુ સોર વધી ગયા પણ આપણા વગડિયામાં.
એટલે સંપલા હરવે ખખડાય.
લાગા હમણાં ઉઠી જાય છે કોક સાંભળશે તો બાય નીકળ ધોકાવારી કરશે.
હા, પારકા ગામમાં હે કોક બૈડા રાતા કઈ લાગશી.
હા, એ વાત સાચી.
આ ઘરમાં પડી.
નો આયા તો હાથ છૂટા.
એટલે મારે ગમે એમ કરીને આજ રાતે ચોરી કરવી જ પડશે. મારે સવારે મોટરસાઇકલનો હપ્તો ભરવાનો છે.
મોટરસાઇકલ નો હપ્તો?
તો
હપ્તો જ મારે છે.
શીનો?
મારા સાયકલ નો.
હે, એ હપ્તે લીધી હે?
225 રૂપિયા મહિને હપ્તો આવે.
અરવો દેકારો કર, હરવો કર. હાલ આ ઘરમાં હું તને સડાવું પેલા.
હા, હું સડી નહીં શકું નકર.
એ આમ તો પેલા મન સડાય.
પણ મને સડે, હું નહીં સડી શકું.
અરે હું ઉપર જઈને હાથ ઝાલીશ તારો. અરે આ રાખ.
એટલે આવું ક્યાં લાયો તું હારી?
એટલે હું હારે નતો લાવ્યો.
તો આવ્યું ક્યાંથી ના?
એટલે એવું નતું, માર બહાર રહ્યા ને એમાં નરણા કોઠે ઝાર વાઢવા લઈ ગયા હતા.
એટલે તને હોતી ઝાડ વાટતા આવડે છે?
મને એકને નહીં, માર બા ને માર બાપુ બધાને આવડે છે ઝાર વાટતા, પાકું ફાવે છે.
પાકું?
તો દિવસે ઝાર વાઢવાની અને રાતે ચોરીઓ કરવાની, ડબલ ધંધો.
હા, ડબલ ધંધો. તો લાય થોડાક ઉછીના લાય પૈસા.
પૈસા સીવીની બીજી બધી વાત કરી.
તે ભૂલામણા ઘણા પૈસા ભેગા કર્યા.
તે તારા હાટું થોડા કર્યા હે. હજી તો મારા બાપાએ કીધું મારે ત્રણ માલના જ મકાન બનાવવાના.
ત્રણ માલના આ એક મકાન મને આપજે એમાં.
તો ના ના, એક કઈ નહીં. હજી એમ ચોરી કરું ને, મારા બાપા એમ કીધું કે મોટો હાથ મારજે.
એમ કીધું.
હા, પછી કે મકાનનો પલોટ લઈ લઈ.
હાલ તો સાઈડ ગાય ગાય.
એટલે કાં તે મને મૂકી દીધું?
પાડી ગયો. હું આવું ભૂંડા ખાઈને નકરું પૂ પૂ મંડી ગયું.
એટલે કોઈ દાઈ વંડી ઠેક્યો ન હોય ને, ઓલી વાયડું ઠેકીને ચોરીયું કરી હોય. આ વંડી ઊંચી બહુ હતી ને તે વહી ગયું.
તો એમાં આમ પૂક દીકી છોડી ગયું. પણ આવું આવું બાઈક નો આવે હો.
આ તને પેલા સડાય તો ભાઈ.
ઉતરા મને ઉતરા. મૂકી મૂકી મૂકી.
મારો હાથ સોલી ગયો લ્યા.
એટલે હવરો દેખાવ કરે, હમણાં તું મને માર ખવડાવી.
બોલવાનું દેવું ચાલુ જ રહેશે હો, એવી બીવીને ચોરી ન કરવાની કાંઈ.
બીતો તો હું કોઈના બાપથી નથી, પણ આ ચોરી કરવાનું એટલે હું બીવું છું.
હવે જે હોય સાનમાનું પેલા મને ઉતરાય જ ખરા.
જોઈ. બસ હેઠો ઉતર, હેઠો ઉતર, તારો વજન બહુ છે.
ઘડીક બેવા ધ્યાન.
હેઠો ઉતર એટલે એટક આવી જાય છે.
વજન તો હોય જ ધ્યાન, કાયમ કિલો કેરા ખાઈ દઉં હું.
કિલો?
તે
હા હા.
હાલે આમ.
હાલ નહીં, ડબરી બહુ છે, મોઢું ધોવા દે મને.
એટલે આ મોઢું નથી ધોવું, તું અહીં છોડી જોવા ના આવ્યો, ચોરી કરવા આવ્યો હું.
પણ એ તો વાત સાચી, પણ થોડું મોઢું ધોઈ વાળું.
એટલે આ તું સાવને અમે તું ઉપર રહીને ધોકા ખવડાવીશ.
તો હાલ હાલ કઈ ગાય.
હાલ. દેખાડો હરવે કરજે. અરે રો ડોહો હું તો હે.
હું તો છે ને, નકર બે ના ટાટિયાનો ભાંગી વારે.
હા, એ વાત સાચી. ચેવો પીડ્યો કાશબા જેવો નહીં?
મને બહુ આ બીક લાગે છે.
હા.
મને ઘેરની બીક ન લાગે.
તો
મને આમની સોર કરાવું ને મને બીક લાગે.
એ તો બધાને બીક લાગે, મને બીક લાગે છે. સાંભળા ફટ લેકાને બગાડી નાખે.
પણ આપણે કામ ધંધો કરવો નહીં.
આ વાતું કરવાના થયા.
અંદર ગઈ, અંદર ગઈ, અંદર ગઈ.
એટલે આ લે લે, આ ભૂલી શું કે રવડામ કરી ગયા હું?
અરે રિવાજ એવો જ છે કે રહોડામાં પૈસા મૂકતા હોય.
એવું હે?
હા, ફીન ફીન ગાયના ડબલા ફીનવા મેં.
આને રેવા મકાને નથી લાગતા.
હવરો કકડાય. આમાં લાગે, આ ખુલતું ના.
ખોલ ખોલ. એ આમાં કાંઈ નથી. ઓહો, ઉંદેડો મરી ગયેલો હે. આ તો હેલ્મેટમાં હાલે એવું હે.
હાલે હાલે
ઓલે પોલીસ વાળા બહુ રોકે હે.
હાલે.
લઈ જવું હે?
ના, અત્યારે મીધે તું ફીનવા માંડ ગાય.
અહીંયા માર બા દાડીએ જાય, એના ટિફિન લઈ લો. આ ઈ તાર બા હાટું લઈ લે, આ માર બા હાટું લઈ લો. ભજીયા ભજીયા નાખીને જોઈ લેવું હે?
ભજીયા ને આમાં પૈસા મૂક્યા, પૈસા.
એવું હે?
મને તો એવું લાગે આપણા નસીબ ભમરાના.
મને એવું જ લાગે, હાવ સાચી વાત છે. બીજા ઘરે ચોરી કરશું.
તો હાલે લે.
હાય, આ ટિફિન લઈ લીજે હો.
ટિફિન જ લેવું લા.
એટલે લઈ લે ને.
હાલ લઈ લે. હા, એ પાકીટ પડ્યું, પાકીટ.
જય માતાજી, આપણા ભાઈ ઉઘડી ગયા. એટલે આટલું બધું થૂક સોપડીમાં ત્યાં થૂક કાં સોપડ્યું?
ગણવામાં હરખો સોટે નહીં નોટું.
એટલે હા, આમ તો તારે મારી બુદ્ધિ ઘણી નહીં.
હા.
આ હું તું જોતો.
હા, તો ડોહામાંથી એને લોન લેવી ને એના કાગળિયા છે.
લઈ લઈ લે, એકાદ બે લોન લઈ લઈશું.
પણ જોતો ખરો, એમાં પૈસા નીકળે પેલા.
હાલે, આ હું હે?
આ હુંગણિયું શરદી થઈ જાય હોય ને.
આખી રાત ખોક ખોક ખોક. માર બા કે હડકાયું કૂતરું આવ્યું હે ખું, એવી ઉધરા આવે.
હુઈ હુઈ.
પાછું પેક કરી દે, પેક કરી દે.
બાય ઉડી જાય નકામી.
હા, આમાં એક રૂપિયો ના.
આંગળા લે આંગળા.
આમ આમ
આઈ.
એક રૂપિયો ના. એવું કરે.
પાકીટ ખાલી ન રખાય, 50 પૈસા હે નાખી દે અંદર.
આ વાત સાચી, વધારે નથી ને, 50 પૈસા જ છે.
આ મૂકી દે પાછું.
હાલે, ઓલા કાગરિયા લઈ લઈએ, લોન ઉપાડી લઈશું. આ લઈ લે, ટિફિન લઈ લે, ટિફિન લઈ લે.
ઈસા મૂકી દીધા હાથી. એટલે ન્યા ક્યાં જાસ?
બીજા ઘરે ચોરી કરવાના જવું.
પેલા એને કોઈ હંજેરો કરી લેવી.
આ આયા હી આટો મારી લેવી નહીં,
હા, ખાવા બાવાનું પડ્યું હોય, ભૂખ લાગી એમથી.
ખાઈ લેવી. આજ ઘરે આમ તું શાક સારું નથી બનાવ્યું, રીંગણાનું.
તાર કેનું બનાય? માર ગવારનું હતું.
આ હા હા,
એ માતાજી, કઈ ખારું ખાવા નીકળે, ટિફિન ઘીરે ભરી જાઉં. હે માતાજી,
આજ આગી નો થાય ને ધરેન બેન પરોઠા આપશી. ખકડાઈમાં તું માર ખવડાવીશ ઉપર રે.
જો જો આમાં શું છે?
હારું હારું હોય તો આમાં નકરું મીઠું હે,
આપણી કહણાય કહણાય
પહેલેથી ને હે કરમની કસણી. એટલે આમાં શું હે?
રહી હે.
માર ઘરે આમથી રહી ખૂટી રહી, શાકમાં નાખવા થાય નહીં.
તો લઈ લે ને પણ. હા,
એટલે આ રહી નથી, આ કારા તલ હે.
તો શું હે? તો તાર હાકરી બનાવી ઘીરે જઈને.
એટલે હા, એ વાત સાચી, પણ બનાવશું ચીમાં?
ઓલી કંઈક અંદર પડી હે, આઈ કડી.
ઓલી કડી પડી હે, લેતો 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 જા. હુઈ જા હુઈ જા મારા દીકરા, જાગતો નહીં નક અમે બે ધરેન પરોઠા લેશું. હુઈ જા હુઈ જા મારા દીકરા, લે ઉતાવળો આવજે. હુઈ જા, હુઈ જા.
લા વાળ ઉડાડમાં હમણાં જાગી જાય છે.
જાગે નહીં એટલે દ્વાર ઉડાડું હું.
ફૂંક માર, ફૂંક. હાય. બસ હાલ કીરા છે ને, મોડું થાય આપણે ખાવાનું.
ઘડીક બિચારાને ફૂંક મારું.
ના, એટલે જાગી જાય છે હમણાં, પછી આપણે ફૂંક મારે એવો કરી નાખશે.
આ એ વાત આમ તો હાચી નહીં.
હા.
એ આ તલ ને બલ ને આ કડીને બડી બધું આપ્યું તે બીજી ભેલું.
ભલે. હા હા.
તમારું સારું થાય છે, તમને ભગવાન માતાજી ઝાઝુ આપશે નહીં.
આ મારા હું ઝપકાઈ કેમ એટલી બધી?
એ હોનાની છે.
એવું છે ને?
હા, હાલ. ઘરે જઈને તરત તલ હાકરી બનાવી હો.
એટલે હા, પણ આ ખખડે બહુ.
તું ખખડાઈમાં છેલ્લે છેલ્લે તું મોર બોલાવીશ.
ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ગા.